નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના રેલ્વે ગરનાળામાં ટેન્કર ફસાયું. વડોદરાના સયાજીગંજ રેલવે સ્ટેશન પાસેના અલકાપુરી તરફ જવાના રેલવે ગરનાળામાં ટેન્કર ચાલકને ઊંચાઈનો અંદાજો ન રહેતા લોખંડની એંગલમાં ટેન્કર ફસાતા લોખંડની એંગલ તૂટી પડી હતી, જેના કારણે સયાજીગંજથી અલકાપુરી તરફ જતા માર્ગને એક તરફથી વાહન વ્યવહાર થોડા સમય માટે બંધ કરવામાં આવ્યો હતો, જેને લઈને ટ્રાફિક જામ થયું હતું. સદનસીબે કોઈને ઈજા કે જાનહાનિ નહીં થઈ હતી. આ ઘટનાને લઈને સયાજીગંજ પોલીસ સ્ટાફ અને રેલવેના આરપીએફ જવાનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ફસાયેલા ટેન્કરને કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ધન્યવાદ.